નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા હવામાન સમાચારમાં. મિત્રો, આજે સવારથી જ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ શરૂ થયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે મોડી રાત્રિ દરમિયાન સુરત, નવસારી, વલસાડમાં અતિભારે, જ્યારે અમદાવાદ, વડોદરા, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. મહેસાણા અને ગાંધીનગરમાં પણ હળવો વરસાદ જોવા મળી શકે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે ભરૂચ અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો, જાણીશું કે પંદર તારીખ દરમિયાન એટલે કે આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પંદર જુલાઈના રોજ ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, મહીસાગર, આણંદ તેમજ મિત્રો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, દાહોદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથમાં તેમજ અમરેલી, ભાવનગર અને બોટાદમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, પાટણ, મહેસાણા, ગાંધીનગર તેમજ અરવલ્લી, ખેડા, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મુંબઈના થાણેમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે ભારે વરસાદ પડતા પોસ્ટ ઓફિસમાં વરસાદના પાણી ભરાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. વરસાદના પાણી ભરાતા આસપાસના વિસ્તારોમાં માછલીઓ તરતી જોવા મળી છે. જો કે મુંબઈના અનેક વિસ્તારોમાં ગઈકાલે પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના કારણે સ્થાનિકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું.